ઝાલી રાણી ચિત્તોડગઢની રાણી અને શ્રી રૈદાસજીની શિષ્ય હતી. રૈદાસ સમાર થઈ ગયા એની શિષ્ય. સંતો પ્રત્યે આમની બહુ નિષ્ઠા હતી. એકવાર આમને ત્યાં સંતોની એક જમાત આવી. જમાતમાં તેમના એક ગુરુભાઈ પણ હતા. રાણીના મનમાં દર્શનની બહુ અભિલાષા હતી, પરંતુ રાણાજીએ દર્શન માટે જવાની અનુમતિ તો ન આપી, બલકે દ્વાર દ્વાર પર પહેરો ગોઠવી દીધો. કેમ કે નાસ્તિક હોય છે કોઈ માણસ થોડો ઘણો, એ તો એમ જ કહેવાનું તું ત્યાં હું જા આમને તેમને, એમાં સ્ત્રી જાત એટલે થોડી ઘણી તકલીફ તો થાય. રાણી મહેલની બહાર નીકળી ન શકે અને ક્યાંય સાધુ મહેલની અંદર આવી ન જાય. જો કોઈ આવી જશે તો પહેરેદારોને સૂળી પર ચડાવી દેવામાં આવશે. આવો સખ્ત બંદોબસ્ત ગોઠવી દીધો. આવા સખ્ત હુકમના કારણે પહેરાવાળા બહુ જ સાવધાનીથી પહેરો ભરવા લાગ્યા. આ બાજુ રાણીના મનમાં સંતોના દર્શનની તાલાવેલી થઈ. તેથી તે સંતોના શ્રી શરણોનું સ્મરણ કરીને એકલી જ મહેલમાંથી નીકળી ગઈ. ભગવદ ઈચ્છા અને સંતોની કૃપાથી કોઈ પણ પહેરાવાળો રાણીને જતા જોઈ ન શક્યો. રાણીએ બહુ જ આનંદપૂર્વક સંતોના દર્શન કર્યા અને ખૂબ ભોગ ભંડારો ભેટ પૂજા દ્વારા તેમનું સન્માન કર્યું. અને આ બાજુ રાજાને જાણ થઈ કે રાણી તો મહેલમાંથી સંતોની જમાતમાં ચાલી ગઈ. તો રાજાએ પહેરાવાળો પર બહુ ક્રોધ આવ્યો. આવીને તેમને ખૂબ ધમકાવ્યા અને કહ્યું, સારું, જે થયું તે થયું, હવેથી સાવધાન, રાણી મહેલમાં ઘૂસે નહીં. જો આ વખતે અસાવધાની રહી તો કોઈના પણ પ્રાણ બચશે નહીં. રાણાજી પહેરાવાળાને સાવધાન કરીને સ્વયં પણ સતર્કતાથી જોવા લાગ્યા, પરંતુ રાણી તો જે રીતે ગઈ હતી તે જ પ્રમાણે મહેલમાં આવી ગઈ અને કોઈ જોઈ ન શક્યું. જ્યારે રાણાજીને રાણીના મહેલમાં પહોંચ્યાના સમાચાર મળ્યા તો તેમની આંખો ખુલી ગઈ કે આ તો પ્રત્યક્ષ ભક્તિનો ચમત્કાર છે. પછી તો રાણા સાહેબ પણ ભગવત ભાગવત સેવામાં લાગી ગયા. આવું થાય તો એ લાગે
દાવત બાર બાર ભાગે.
ત્યાં સુધી આમને હેરાન કર્યા કરે. શ્રી શોભાજીનું ચરિત્ર બતાવે છે. સંત સેવાપરાયણા શ્રી શોભાજી પોતાના દિયર દેરાણીની સાથે રહીને નિરંતર ભજન સાધનમાં લાગ્યા રહેતા હતા. તેમનો દિયર તેમની ભક્તિ સાધનાથી સંતુષ્ટ હતો, પરંતુ દેરાણી મનમાં બળ્યા કરતી હતી. એકવાર દિયરે એક જોડી સોનાના કંકણ બનાવરાવ્યા અને શોભાજીને રાખવા માટે આપીને સ્વયં પરદેશ ચાલ્યો ગયો. તેમની દેરાણીને આ સહન ન થયું. તે શોભાને કંઈ કહી ન શકી, પરંતુ તક મળતા શોભાની પાસે મૂકેલા કંકણ તેણે ચોરી લીધા અને જમીનમાં દાટી દીધા.
હવે શોભાજી તો સતત સંત સેવા અને સત્સંગમાં વ્યસ્ત રહેતા હતા. કંકણ તરફથી તેમનું ધ્યાન જ ન રહ્યું. તેથી કંકણ સોરાયની તેમણે જાણકારી જ ન હતી. જ્યારે દિયર પરદેશથી આવ્યો અને કંકણ માગ્યા ત્યારે તે કંકણ લેવા ગયા ત્યાં કંકણ હતા નહીં. તેથી તેમણે બહુ સંકોચ થયો અને તેમણે દિયરને સાચી વાત કહી દીધી કે મેં તો અમુક જગ્યાએ મૂક્યા હતા, પરંતુ વચ્ચે મને તે યાદ જ ના આવ્યા. આજે જોયું તો કંકણ નથી. દિયર ચૂપ રહ્યો, પરંતુ દેરાણી ચૂપ બેસનારી ન હતી. તેણે તો પતિના કાન ભરવા માંડ્યા અને રોજ રોજ સાધુઓને બોલાવી બોલાવીને માલ પાણી ખવડાવે છે. એક જાય ને બે આવે, તેમની સેવામાં ઘણો ખર્ચ થાય છે. તમે માની લો કે તેણે કંકણ વેચીને સાધુઓને ખવડાવી દીધું. બોલે એને તો એ જોતું થવાનું માન ગમે એમ કરીને કાઢવું હતું એમ, એટલે કે અહીંયા વેચી દીધા ને આવડે ખબર હતું કે હંતાડ્યા થતા એને જ તે સોર્યા થતો. દેરાણીનો આ ખોટો આરોપ સાંભળીને શોભાજીને બહુ દુઃખ થયું. તેમણે ભગવાનને પ્રાર્થના કરી કે પ્રભુ, આ મિથ્યા કલંક આપ દૂર કરો. પ્રભુ કૃપાથી શોભાજી જ્યારે સૂઈને ઉઠ્યા તો કંકણ તેમની ખાટ પર જોયા. તેમણે તુરંત દિયરને બોલાવીને કંકણ આપીને સંતોષનો શ્વાસ લીધો. જ્યારે આ વાતની તેમની દેરાણીને જાણ થઈ તો તેમણે પણ જમીન ખોદીને જોયું તો કંકણ ત્યાં પણ હતા. ઓલી ડાયટા થઈ ન્યાય હતા ને આણે બીજા આપી દીધા. હવે તો તેને બહુ આશ્ચર્ય થયું કે તે કંકણ લાવીને પોતાના પતિને આપી દીધા અને પોતાના કપટની વાત કહીને શોભાજીની ક્ષમા પ્રાર્થના કરી. અને તે સમયે એક ચમત્કાર બીજો થયો કે જ્યારે તેમની દેરાણીએ કંકણ લાવીને આપ્યા તો ભગવાને આપેલા કંકણ અદૃશ્ય થઈ ગયા. પછી તો દિયર દેરાણી બંને તેમના શરણોમાં નતમસ્તક થઈ ગયા અને ઉપદેશ લઈને સ્વયં પણ સંત સેવામાં લાગી ગયા. આ ભક્તવર શ્રી રૈદાસજીના ધર્મપત્ની હતા. શ્રી રૈદાસજીની જેમ આમની પણ સંત સેવા પ્રત્યે બહુ શ્રદ્ધા હતી. એક દિવસ ઘેર સંત આવ્યા, પરંતુ ઘરમાં એક મુઠ્ઠી અનાજ ન હતું. શ્રી રૈદાસજીને બહુ ચિંતા થઈ. પતિને ચિંતિત જોઈને પ્રભુતાજીએ તેમને ધીરજ આપી અને તુરંત પોતાની સાસુ પાસે જઈને કહ્યું કે મારે ક્યાંક બહાર જવું છે, થોડીવાર માટે તમે તમારા ગળાનો અસોડો મને આપો, હું હમણાં જ આવીને પાછો આપી દઈશ. સાસુએ અસોડો આપી દીધો. તેમણે તે અસોડો શ્રી રૈદાસજીને આપીને કહ્યું, આને વેચીને સંતોની સેવા કરો. શ્રી રૈદાસજીએ એવું જ કર્યું અને આ બાજુ બહુ સમય વ્યતીત થવા છતાં અસોડો પાછો ન આવ્યો તો તેમની સાસુને ચિંતા થઈ. તેમણે તપાસ કરાવી તો જાણવા મળ્યું કે અસોડો તો વેચાઈ ને સંત સેવામાં વપરાઈ ગયો. હવે તો તેઓ બહુ જ નારાજ થઈ ગયા અને પ્રભુતાજીને ઓરડામાં બંધ કરી દીધા. ખાધા પીધા વિના આખી રાત પ્રભુતાજી ઓરડામાં રહ્યા. પ્રાતકાળે ભગવાન શ્રી રૈદાસજીનું રૂપ ધારણ કરીને અસોડો લઈ આવ્યા.
જ્યારે સાસુને અસોડો મળી ગયો ત્યારે તેમણે પ્રભુતાજીને છોડ્યા. બહાર આવીને પતિને પૂછ્યું, અસોડો છોડાવી લાવ્યા, આટલા જલ્દી પૈસા ક્યાંથી આવ્યા? તેમણે કહ્યું, ન મને પૈસા મળ્યા છે અને ન અસોડો છોડાવ્યો છે અને ન માને આપ્યો છે, કેવી વાત કરી રહી છો? એ કે એની પત્નીને કે તું શું વાત કરે, મને મારી આગળ તો કાંઈ છે નહીં, કે આવ્યું ન મને બંધન. પ્રભુતાજી સમજી ગયા કે મારા પતિના રૂપમાં સાક્ષાત પરમાત્માએ જ મને અસોડો છોડાવીને બંધન મુક્ત કરી છે. તે દિવસથી શ્રી રૈદાસજી અને તેમની પત્નીની સંત સેવામાં નિષ્ઠા વધી ગઈ. આવા તો હજારો દ્રષ્ટાંતો છે, પણ આપણને ભરોસો નથી. શ્રી ઉમા ભટિયાણીજીનું ચરિત્ર આવે છે. શ્રી ઉમા ભટિયાણીજી જેસલમેરના રાજાની કન્યા અને જોધપુરના રાવ માલદેવની રાણી હતા. 1593માં સંવતમાં તેમના વિવાહ થયા. તેમનામાં બાળપણથી જ હરિભક્તિના સંસ્કાર હતા અને પતિને જઈને નિરંતર ભગવત સ્મરણ કરવું આ નિશ્ચય સાથે વિવાહ પછી પહેલીવાર જ્યારે પતિને મળવા તેમના ભવનમાં ગયા ત્યાં તેમને એક દાસી દેખાઈ. તેના કારણે તેઓ પોતાના પતિથી રિસાઈ ગયા અને તેમણે પ્રણામ કરીને ચાલ્યા આવ્યા અને તેમણે નિશ્ચય કર્યો કે પિતાને ઘેર રહીને જ હરિભજનમાં જીવન પસાર કરીશ. તેમની ભક્તિથી પ્રભાવિત થઈને રાજા માલદેના મનમાં થયું કે કોઈ રીતે રાણી ઉમા ભટિયાણી જોધપુર આવીને રહે અને સુખપૂર્વક અહીં જ ભગવાનની ભક્તિ કરે. સંવત 1604માં આસવદાસજી સારણને રાજાએ રાણીને મનાવવા મોકલ્યા અને કહ્યું કે તમારા ભજનમાં બાધા નહીં થાય એવું આશ્વાસન મેળવીને તેઓ પાલખીમાં બેસીને જોધપુર જવા નીકળ્યા. રસ્તામાં વિશ્રામ સ્થળે કોઈ સારણે આ દોહો કહ્યો: માન રખે તો પીવ તજ પીવ ચહે, તજ માન દો દો ગયંદ ન બધહી એકહી કંબુ ઠાન. આ સાંભળીને તેઓ તે જ સ્થાને રહી ગયા. પિતા અને પતિ બંનેનો તેમના તરફ સદભાવ રહ્યો. એકાંતમાં ભજન સિવાય કોઈ સાથે તેમણે સંબંધ ન રાખ્યો. સંવત 1619માં રાજા માલદેવના મૃત્યુ પછી લૌકિક વૈદિક પ્રથા અનુસાર તેઓ સતી થઈ ગયા. ઇતિહાસમાં તેમના પવિત્ર જીવન અને ભગવત પ્રેમની બહુ જ પ્રશંસા કરવામાં આવી છે. તેમની સંતો પ્રત્યે અગાધ શ્રદ્ધા હતી. વિવિધ પ્રકારના વ્યંજન બનાવતા, ભગવાનને ભોગ અર્પણ કરતા અને સંતોને પણ ભોજન કરાવતા હતા. એકવાર એક સંતે આવીને આમને કહ્યું કે મારા ગુરુજીનો ઉત્સવ છે, તેમાં 2000 રૂપિયાની જરૂર છે, જો બની શકે તો તેની વ્યવસ્થા કરી ગયો. શ્રી ઉમા ભટિયાણીએ તુરંત પોતાના આભૂષણો વેચીને સંતને 2000 રૂપિયા આપી દીધા. તે જ રાત્રે એવો ચમત્કાર થયો કે આમણે જેટલા આભૂષણો વેચ્યા હતા તે બધા તેમના આંગણામાં આકાશમાંથી આવીને પડી ગયા.
આમણે જોયું તો પોતાના જ દાગીના હતા.
એમ છે.
આવું છે ભાઈ, આ ભક્તોની માટે ભગવાન કોઈ વસ્તુની કમી રહેવા દેતો નથી. વિશ્વાસ બંધાય અને સતત નામ સ્મરણ થાય છે. આ પ્રસંગ પછી આમને સંત સેવામાં વધારે નિષ્ઠા થઈ ગઈ તથા ચારે બાજુ તેમની ઉદારતાની ચર્ચા થવા લાગી. આ વાત એક ઢોંગી માણસે સાંભળી તો તે પણ સંતનો વેશ પહેરીને અહીં આવ્યો અને આભૂષણ માગવા લાગ્યો. આમણે તેને પણ બધા આભૂષણો આપી દીધા, પરંતુ તે ઢોંગી જ્યારે આભૂષણો લઈને નગરમાંથી ભાગવા લાગ્યો તો અંધ થઈ ગયો. પછી તે નગર તરફ પાછો ફર્યો તો આંખોની જ્યોતિ પૂર્વવત થઈ ગઈ. ત્યારે તેમણે નગરમાં રહેવાનો નિશ્ચય કર્યો, પરંતુ નગરમાં પણ જ્યારે તે રાતે સૂઈ ગયો હતો તો સ્વપ્નમાં ભગવાને ભય દેખાડ્યો કે અરે મૂર્ખ, હજી તારું અજ્ઞાન દૂર નથી થયું? તુરંત જ તે ભગવતીના આભૂષણો પાછા આપી દે, અન્યથા તારો સર્વનાશ થઈ જશે. તેને ખ્યાલ આવવો જોઈએ કે ભક્તોનું ધન તો ભક્તોની સેવામાં કામ આવશે. ત્યારે ઢોંગી બધા દાગીના પાછા આપી ગયો અને શ્રી શરણોમાં પડીને ક્ષમા માગી. શ્રી ઉમા ભટિયાણીજીએ તેને સંત સેવાનો ઉપદેશ આપ્યો. સદગુરુદેવ કી જય.
સીતારામ રામ રામ સીતારામ રામ રામ સીતારામ રામ રામ સીતારામ રામ રામ
સીતારામ રામ રામ સીતારામ રામ રામ સીતારામ રામ રામ સીતારામ રામ રામ
સીતારામ.